ફેલાવા મળ્યા. કેવો ત્રાસ ફેલાવા મળ્યા કે દેવતાઓ હાહાકાર પામી ગયા. બ્રહ્માજી પાસે ગયા કે હવે આ ત્રણ રાક્ષસોનું કંઈક કરો, હવે તો અમે ત્રાસ પામી ગયા છે, કોઈ જગ્યાએ રહેવાનો ગાળો રહેવા દીધો નથી. તો કે ભાઈ મેં એને વરદાન આપેલા છે, પણ હવે વિષ્ણુ નારાયણ પાસે જઈએ ને તો કાંઈક એનો રસ્તો નીકળે. એ બ્રહ્માજી સાથે બધા દેવતાઓ વિષ્ણુ ભગવાન પાસે વૈકુંઠમાં ગયા છે કે આ સોમદત્ત, કમલાક્ષ અને વિંધુમાલી આ અસુરો ત્રણ ભાઈઓ છે, ખૂબ ત્રાસ ફેલાવ્યો છે, હવે આને હણવાનો કાંઈક તમે રસ્તો કાઢો. તો કે તમે કેવું વરદાન આપ્યું છે બ્રહ્માજીને કે તમને ખબર છે? તો કે હા, ત્રણે ભાઈઓના નગર એક લાઈનમાં આવે, આ આકાશમાં તરે છે, પૃથ્વીમાંથી નથી, અને વિનાશના વાયુ હોય, બારી મેઘ ખાંગા થાય અને એક લાઈનમાં ત્રણ નગર આવે અને મહાદેવજી એના બાણેથી જયારે ત્રણ નગર વીંધી નાખે તઈ અમારો કાળ આવે. તો કે હવે શું કરવું? તો કે હવે મહાદેવને શરણે જવું પડે. આ લોકો દેવતાને બહુ ત્રાસ આપવા મળ્યા. વિષ્ણુ ભગવાન, બ્રહ્માજી, બધા દેવતાઓ કૈલાસમાં ગયા છે, મહાદેવને વિનંતી કરી છે, શંભુ શરણે પડી માગીએ ઘડી ઘડી, અમારું કષ્ટ કાપો, દયા કરીને દર્શન શિવ આપો. સ્તુતિ કરી છે. કઈ પ્રકારે સ્તુતિ કરી છે દેવતાઓએ? મહાદેવજી પ્રસન્ન થયા છે. બોલો દેવતાઓ શું છે? તો કે હવે આ ત્રણે ભાઈઓ અસુરોનો એટલો બધો ત્રાસ વધ્યો છે, હવે આનું કંઈક તમે કરો. તો કે કાંઈ વાંધો નહીં. હવે ખૂબ ત્રાસ જયારે પાપ ભેગું થયું, આપણે કહીએ પાપ ભેગું થાય ત્યારે પાપનો ઘડો ફૂટે, એટલે આનો ત્રાસ દેવામાં કોઈ ખામી ન રાખી. ત્રણે ભાઈઓનું પાપ પૂરું થઈ ગયું છે. મહાદેવજીએ દેવતાઓને કીધું છે તમે બધા સૈન્ય બનીને આવશો ત્યારે થાય, કારણ કે આની પાસે સેના લાટ બધી છે. અને ત્રણે ભાઈઓના એક નગર જયારે લાઈનમાં આવશે, સોનાનું, રૂપાનું અને લોખંડનું, મહાદેવજી બાણ સજ્જ કર્યું છે, પધાર્યા છે પટાંગણમાં. આયા એક લાઈનમાં ત્રણે નગર આવી ગયા છે અને વિનાશના વાયુ વાયા અને બારે મેઘ ખાંગ્યા થયા અને પિનાક ઉપર ભગવાને બાણ ચડાવ્યું છે. એક બાણે ત્રણે નગરને વીંધી નાખ્યા છે અને અસુરોનો નાશ કર્યો. એટલે ગંગાજી એમ કે છે કે આવડા ત્રિપુરારી ત્રણે અસુરો છે, ત્રિપુરારીનો ગર્વ ઉતારીને પાતાળ લઈ જાવ તાણી, જટામાં ગંગાજી અટવાણા. આવા વેગથી ગંગાજીને અભિમાન હતું કે આ હવે કોઈક રૂખડિયા સાધુ છે, એ મારો વેગ સહન નહીં કરી શકે, આગળ એને હું પાતાળમાં ઉતારી દઈશ. પણ આ તો મહાદેવ છે. ભગીરથ રાજાએ ખૂબ તપ કર્યું હતું. મહાદેવજીને કીધું ગંગાજી મૃત્યુ લોકમાં આવે તો અમારા પૂર્વજો છે એનો ઉદ્ધાર થાય. આ ભગીરથ રાજાએ મોટી મહેનત કરી છે. ગંગાજી તો આકાશના દેવી છે, આકાશના નદી છે, પણ આ ધરતી ઉપર રાજા ભગીરથ લાવ્યા છે. આવું મોટું ભગીરથ કાર્ય કરે એને ભગીરથનું બિરુદ આપવામાં આવે છે. કે આ ભગીરથ રાજાએ આપણું કલ્યાણ થાય, ગમે એવા પાપ કર્યા પણ શુદ્ધ મને ગંગાજીમાં સ્નાન કરીએ તો આપણા પાપ ધોવાઈ જાય છે. પણ મન શુદ્ધ હોય તો બાપા, હા, નકર તો ગંગાજી મેલા ન થઈ જાય. જે એક સદભાવના લઈને આવે છે એના પાપ અહીંયા વયા જાય છે. આવો ત્રિપુરાનો ગર્વ ઉતારીને પાતાળ લઈ જાવ તાણી, આ તો જટામાં ગંગાજી હમાણી. જટામાં જેવા ગંગાજી હમાણા એટલે ભોળાનાથે જટાને બાંધી દીધી છે તરત. ગંગાજીને બહાર નીકળવાનો ક્યાંય રસ્તો રહ્યો નથી. માલપા ખૂબ મૂંઝાણા છે. મહાદેવને વિનંતી કરી, હે મહાદેવ, હવે પધારો બાપા પધારો, મને ક્યાંક બહાર જવાનો માર્ગ તો થોડોક આપો. આમાં તો હું તમારા જટામાં ઘૂસવાઈ ગઈ છું, આંટા ફરી ફરી મૂંઝાઈ ગઈ છું, હવે બહાર કેમ ઉતારું? ત્યારે ભગવાન એક લટ ખોલી છે અને આમાંથી જટામાંથી ગંગાજીનું પ્રાગટ્ય થયું છે. આ વિનંતી સાંભળી ભગીરથ કેરી, એ પાડ્યું બિંદુ એક પાણી. એ બિંદુમાંથી ત્રણ ધારા પ્રગટી, એ ત્રણ નામે ઓળખાણી જટામાં, જટામાં ગંગાજી. ભગવાને જટામાંથી એક લટ ખોલી છે અને ગંગાજી બહાર નીકળ્યા છે. એ બિંદુ ટીપું પડ્યું ને વિખાણું એટલે એના ત્રણ ભાગ થયા. ગંગા, જમના અને સરસ્વતી ત્રણ નદીઓ બની ગઈ. એટલી જ માધ્યમ વાળી છે આ ગંગાજીમાંથી ત્રણ નદીઓ બની.
ત્રિવેણી સંગમ.
હા, આ સુર શરીરે શિવજીને વિનવા એ ગાયવી મલવે દવા. સામત કહે શંકરે ગંગાને રાખ્યા. હરિબાપાનું ગામ કુંભણ છે અને કુંભણમાં આ સામત કવિ થઈ ગયા છે. હા, બોલો ને ભાઈ. હા હા હા, એ રાખજો. હા હા, પછી તમને જે અનુકૂળ આવે એ હો.